રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટનાનો report સરકારને મળશે. ADGP સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં રચાયેલી SIT રાજ્ય સરકારને સમગ્ર ઘટનાનો report સોંપશે. રાજ્ય સરકાર આ રિપોર્ટનો અભ્યાસ કરશે, જે બાદ રાજ્ય સરકાર ગુજરાત હાઈકોર્ટમાં report સોંપશે. ઉલ્લેખનીય છે કે 25 મેના રોજ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની હતી, જેમાં 27 લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરી હતી. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મામલામાં હવે મોઢે મોઢે rajkot નગરપાલિકા પણ જાગી છે. મહત્વપૂર્ણ છે કે 2 દિવસ પહેલા મ્યુનિસિપલ કમિશનરે 35 કર્મચારીઓની આંતરિક બદલી કરી છે.
કમિટીની રચના કરવામાં આવી છે, જેના અનુસંધાને આજે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના ત્રણેય સભ્યો શ્રી પી સ્વરૂપ, શ્રીમતી મનીષા ચંદ્રા અને શ્રી રાજકુમાર બેનીવાલ અમે આજે rajkot આવ્યા છીએ. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના પ્રથમ આજે જે અહીંયા ચર્ચા વિચારણા કરવામાં આવી છે એમાં તમામ જે સંબંધિત અધિકારીઓની સાથે અમે અહીંયા ચર્ચા કરી છે. નામદાર હાઈકોર્ટના 13મી જૂનના હુકમ પ્રમાણે જે જે મુદ્દાઓને ઉપર તપાસ કરવાની થાય છે એ મુદ્દાઓ બાબતમાં તલસ્પર્શી તપાસ કરવાનો અમે આજે અહીંયા પ્રયાસ કર્યો છે.
સર, દરેક વિભાગના અધિકારીને, કયા કયા વિભાગના અધિકારીઓની આપે પૂછપરછ કરી છે અથવા તો માહિતી લીધી છે સર?
આજે અમે અહીંયા ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી તરીકે માનનીય police commissioner Shri, municipal commissioner Shri, collector Shri, town planning officer, chief fire officer સહિતના સંબંધિત અધિકારીઓ સાથે મુલાકાત લીધી છે અને જે ટીઆરપી ઝોનની જે ઘટના બની ગેમ ઝોનની, એ બાબતમાં નામદાર હાઈકોર્ટના હુકમ પ્રમાણે તથ્યના છેક સુધી તેમાં જવાની અમે કોશિશ કરી છે.
સર, કેટલા દિવસમાં report?
નામદાર હાઈકોર્ટની સૂચના પ્રમાણે, આદેશ પ્રમાણે તારીખ 4 જુલાઈએ નામદાર હાઈકોર્ટમાં અમારે અમારું report સબમિટ કરવાનું.